હેલો વિદ્યાર્થી મિત્રો, Manjothi Classes માં હું S.L. Manjothi આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે ધોરણ 12 વિષય મનોવિજ્ઞાન, જેને અંગ્રેજીમાં કહેવાય છે સાયકોલોજી, તેનો ચેપ્ટર નંબર 6 મનોવિકૃતિઓ, તેમાંથી પૂછાતા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. પરીક્ષામાં તમને સ્વાધ્યાયના પ્રશ્નો પૂછાવાની સંભાવના સૌથી વધારે હોય છે, એટલે આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 6ના સ્વાધ્યાયના બધા જ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. કુલ 5 વિભાગ આપેલા છે, એ, બી, સી, ડી અને ઈ. સૌથી પહેલા આપણે વાત કરીશું વિભાગ એ. તેમાં છે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, નૈતિક મૂલ્યોનું ધોરણ નીચું હોય તેવું વર્તન અસાધારણ છે, આ વ્યાખ્યા કોણે આપી છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન બી, જેસી કોલમેન. બીજો પ્રશ્ન છે, આંતરરાષ્ટ્રીય સ્તરે માનસિક લક્ષણોનું વર્ગીકરણ કઈ સંસ્થા દ્વારા કરવામાં આવે છે? તો મિત્રો આંતરરાષ્ટ્રીય સ્તરે માનસિક લક્ષણોનું વર્ગીકરણ WHO નામની સંસ્થા દ્વારા દર્શાવવામાં આવે છે. જવાબ આવશે option A. Next question, question number 3, DSM-V નું વર્ગીકરણ કયા વર્ષે પ્રકાશિત થયું? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન સી, ઈસવીસન 2013. પ્રશ્ન નંબર 4, નીચેનામાંથી કઈ મનોવિકૃતિ વારસાગત જોવા મળે છે? તેનો જવાબ આવશે ઓપ્શન બી, છિન્ન મનોવિકૃતિ. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 5, મસ્તિષ્ક વિકાર સાથે સંબંધિત મનોવિકૃતિ કઈ છે? તેનો જવાબ આવશે ઓપ્શન એ, અલ્ઝાઇમર. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, હિમશિલાનું ઉદાહરણ કયા ખ્યાલ સાથે સંબંધિત છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન સી, ચેતન અચેતન મન. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 7, કયું ઉપતંત્ર સુખના સિદ્ધાંતને અનુસરે છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન એ, નિમ્ન અહમ. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 8, અજ્ઞાત કે અભાનપણે અહમને ટકાવી રાખવાની પ્રયુક્તિને શું કહે છે? તેનો જવાબ આવશે ઓપ્શન બી, બચાવ પ્રયુક્તિ. પ્રશ્ન નંબર 9, કઈ મનોવિકૃતિમાં બાળક તેને કહેવામાં આવેલા વાક્યોનું પુનઃ ઉચ્ચારણ અવારનવાર કરે છે? તેનો જવાબ આવશે ઓપ્શન એ, ઓટિઝમ. પ્રશ્ન નંબર 10, લાંબા સમયથી બેરોજગાર વ્યક્તિમાં શેનું પ્રમાણ વધુ જોવા મળે છે? જવાબ આવશે ઓપ્શન એ, હિસ્ટેરિયા. ત્યારબાદ હવે છે વિભાગ બી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, સામાજિક ભયને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? તો મિત્રો સામાજિક ભયને સામાજિક ચિંતાની વિકૃતિના નામથી પણ ઓળખવામાં આવે છે. બીજો પ્રશ્ન છે, OCD નું પૂરું નામ જણાવો. તો મિત્રો OCD નું પૂરું નામ છે ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર, એટલે કે અનિવાર્ય વિચાર દબાણ અને અનિવાર્ય ક્રિયા દબાણ.
નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, કયા પ્રકારની મનોવિકૃતિમાં દર્દીમાં ખિન્નતા અને વિષાદ એમ બંને આવેગોની હાજરી જોવા મળે છે? તો મિત્રો, દ્વિધ્રુવીય મનોવિકૃતિમાં દર્દીમાં ખિન્નતા અને વિષાદ એમ બંને આવેગોની હાજરી જોવા મળે છે. પ્રશ્ન નંબર 4, ADHDની વિકૃતિનું પૂરું નામ જણાવો. તો મિત્રો, ADHDની વિકૃતિનું પૂરું નામ છે ધ્યાન ન્યૂનતા અને અતિ પ્રવૃત્તિશીલતાની વિકૃતિ, જેને અંગ્રેજીમાં કહેવાય છે attention deficit hyperactive disorder. Next question, question number 5, શારીરિક અને માનસિક રોગોના વર્ગીકરણ સાથે સંકળાયેલી સંસ્થા કઈ છે? તો મિત્રો, શારીરિક અને માનસિક રોગોના વર્ગીકરણ સાથે આ બે સંસ્થાઓ સંકળાયેલી છે, વિશ્વ આરોગ્ય સંસ્થા અને American Psychiatric Association. Next question, question number 6, વર્તનવાદના પ્રણેતા કોણ હતા? તો મિત્રો, વર્તનવાદના પ્રણેતા જેબી વોટસન હતા. પ્રશ્ન નંબર 7, સ્કિનરે કઈ સંકલ્પના દ્વારા સમાયોજિત અને કુસમાયોજિત વર્તનને સમજવાનો પ્રયત્ન કર્યો? તો મિત્રો, સ્કિનરે પ્રબલન અને ઉદ્દીપક વિભેદનની સંકલ્પના દ્વારા સમાયોજિત અને કુસુમાયોજિત વર્તનને સમજાવવાનો પ્રયત્ન કર્યો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 8, બાંડુરાએ વ્યક્તિમાં રહેલ દિશા સૂચનની ક્ષમતાનો અભ્યાસ કરી કયો સિદ્ધાંત દર્શાવ્યો? તો મિત્રો, આલ્બર્ટ બાંડુરાએ દરેક વ્યક્તિમાં રહેલ દિશા સૂચનની ક્ષમતાનો અભ્યાસ કરી પોતાની જાતે દિશા સૂચન મેળવવાની ક્ષમતાનો સિદ્ધાંત દર્શાવ્યો. પ્રશ્ન નંબર 9, શારીરિક બંધારણને આધારે મનોવિકૃતિની સમજૂતી કયા મનોવૈજ્ઞાનિકોએ આપી છે? તો મિત્રો, શારીરિક બંધારણને આધારે મનોવિકૃતિની સમજૂતી કેસ્મર અને શેલ્ડન નામના મનોવૈજ્ઞાનિકોએ આપી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 10, ઓટિઝમને નૈદાનિક પરિભાષામાં શું કહે છે? તો મિત્રો, ઓટિઝમને નૈદાનિક પરિભાષામાં ASD એટલે કે ઓટિઝમ સ્પેક્ટ્રમ ડિસઓર્ડર કહે છે. મિત્રો, ત્યારબાદ હવે છે વિભાગ સી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર સંક્ષિપ્તમાં લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, રિયુપટેક પ્રક્રિયા એટલે શું? તો મિત્રો, તેનો જવાબ અહીં નીચે આપેલ છે. હવે પછીના બધા જ પ્રશ્નો અહીં સ્ટેપ બાય સ્ટેપ ઓપન થતા જશે, તમે વિડીયોને સ્ટોપ કરીને આરામથી વાંચી શકો છો. બીજો પ્રશ્ન છે, ખુલ્લી જગ્યાના ભયમાં દર્શાવેલ 5 પરિસ્થિતિઓ કઈ છે? નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, ખામીયુક્ત જમીન તત્વોની વર્તન પર થતી અસરો જણાવો.
પ્રશ્ન નંબર 4, અહમ વિશેની સમજૂતી આપો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 5, બોધાત્મક પ્રતિમાન અન્ય પ્રતિમાનોથી કઈ રીતે અલગ પડે છે? પ્રશ્ન નંબર 6, વિકૃત ભયને સમજાવી તેના પ્રકારો જણાવો. પ્રશ્ન નંબર 7, ઉપરી અહમની સમજૂતી આપો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 8, બોધાત્મક પ્રતિમાનમાં સમાવિષ્ટ સ્મરણના ઘટકને વર્ણવો. પ્રશ્ન નંબર 9, અંતઃસ્રાવી ગ્રંથિની અસમતુલામાંથી ઉદ્ભવતી વર્તન વિકૃતિઓ જણાવો. પ્રશ્ન નંબર 10, ડીએસએમના વિવિધ સંસ્કરણો અને તેના પ્રકાશન વર્ષોનું કોષ્ટક લખો. પ્રશ્ન નંબર 11, ખુલ્લી જગ્યાના ભયમાં દર્શાવેલ પરિસ્થિતિઓ કઈ છે? ત્યારબાદ હવે છે વિભાગ ડી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, ફ્રોઈડે દર્શાવેલ સિદ્ધાંતમાં ચિંતાના પ્રકારોની ચર્ચા કરો. બીજો પ્રશ્ન છે, આરોપણના સિદ્ધાંતની સમજૂતી આપો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, ચેતાપગમમાં રહેલ રસાયણોની વર્તન પર થતી અસરો જણાવો. પ્રશ્ન નંબર 4, ડીએસએમ વીમાં દર્શાવેલ વિશિષ્ટ ભયના પ્રકારોને સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 5, એડીએચડીની વિકૃતિ ધરાવનાર બાળકોમાં જોવા મળતા લક્ષણો વર્ણવો. પ્રશ્ન નંબર 6, સાધારણ અને અસાધારણ શબ્દની સમજૂતી આપો.
પ્રશ્ન નંબર 7, ચેતન મન અને અચેતન મનની સંક્ષિપ્તમાં સમજૂતી આપો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 8, નિમ્ન અહમમાં રહેલી મૂળ વૃત્તિઓને વર્ણવો. પ્રશ્ન નંબર 9, બોધાત્મક પ્રતિમાનના એક ઘટક તરીકે સંગઠનાત્મક સંરચનાઓને સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 10, વર્તન પર અસર કરતા સામાજિક સાંસ્કૃતિક પરિબળોની સંક્ષિપ્તમાં સમજૂતી આપો. ત્યારબાદ હવે છે વિભાગ ઈ, તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, ડિસ્લેક્સિયાના લક્ષણો વર્ણવો. બીજો પ્રશ્ન છે, ફ્રોઈડે દર્શાવેલ મનોજાતીય વિકાસની અવસ્થાઓની સવિસ્તર સમજૂતી આપો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, અસાધારણ વર્તન અંગેનું વાર્તનિક પ્રતિમાન સમજાવો. પ્રશ્ન નંબર 4, અસાધારણ વર્તન અંગેના મનોસામાજિક કારણો ચર્ચો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 5, સામાન્યીકૃત વિકૃત ચિંતાની સમજૂતી આપો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 6 ના મોસ્ટ આઈએમપી સ્વાધ્યાયના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન જોયું.
જો તમને અન્ય ચેપ્ટર્સના સ્વાધ્યાય સોલ્યુશન માટેના વિડીયોઝ જોઈતા હોય તો તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અગાઉ આપણે સમાજશાસ્ત્ર તેમજ અર્થશાસ્ત્રના સ્વાધ્યાય સોલ્યુશન માટેના વિડીયોઝ પણ ચેનલ પર મૂકેલા છે, તે બધા વિડીયોઝ પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.
આવા બીજા ઉપયોગી વિડીયોઝ માટે આપણા આ ચેનલ પર બન્યા રહેજો. જો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ધોરણ 12માં ભણતા તમારા બધા જ વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરજો. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.